જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું 19 વર્ષની યુવતીની છેડતી કરી તેની સાથે અસભ્ય વાણી વર્તન કરનાર રંગીન મિજાજ 59 વર્ષના આધેડને છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટે સજા ફટકારી છે તેની. જી હા, છોટાઉદેપુર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટે સમાજમાં દાખલો બેસે અને બહેન દીકરીઓની મશ્કરી છેડતી કરનાર અસામાજિક અને વિકૃત માનસિકતા ધરાવતા લોકોમાં કાયદાનો ડર પેદા થાય અને આવા જઘન્ય કૃત્ય આચરતા અટકે, સમાજમાં ગુનાખોરી અટકે તે પ્રકારનું તકસીરવાનને સજા ફટકારતો હુકમ કર્યો છે. ગત તારીખ 17/5/2021ના રોજ બનેલી એક ઘટના કે જેમાં 19 વર્ષીય યુવતીની 59 વર્ષના આધેડ દ્વારા જાહેરમાં શારીરિક છેડતી કરી તેની સાથે અસભ્ય વાણી વર્તન કર્યા અંગેની ફરિયાદ પાનવડ પોલીસ મથકમાં નોંધાઈ હતી. પોલીસે એટ્રોસિટી એક્ટની લાગુ પડતી કલમો અને શારીરિક છેડતી અંગેની કલમો હેઠળ ગુનો નોંધી અને તપાસ કરી હતી. આ case Chhota Udepur district and sessions કોર્ટમાં ચાલી જતા નામદાર કોર્ટે સરકારી વકીલ રાજેન્દ્રસિંહ પરમારની દલીલોને ગ્રાહ્ય રાખી આરોપી મુકેશ કંચન પ્રજાપતિ, રહેવાસી પાનવડનાઓને એટ્રોસિટી એક્ટ હેઠળની કલમો અંતર્ગત તકસીરવાન ઠેરવી 3 વર્ષની સખત કેદની સજા તેમજ રૂપિયા 10,000નો દંડ અને જો દંડ ન ભરે તો વધુ 6 મહિનાની કેદ તેમજ છેડતી અંગેની કલમો હેઠળ તકસીરવાન ઠેરવી 3 વર્ષની સખત કેદની સજા અને રૂપિયા 5,000નો દંડ અને જો દંડ ન ભરે તો વધુ 3 મહિનાની કેદનો આ સજા ફટકારતો સમાજમાં દાખલારૂપ ચુકાદો સંભળાવ્યો છે.
તારીખ 17/5/21ના રોજ પાનવડ મુકામની ઘટના છે. પાનવડ મુકામે બે બહેનો હતી, જે આ કામની ફરિયાદી અને પોતે ભોગ બનનાર છે. તેની બેનપણી સાથે બજારમાં સામાન લેવા આવી હતી સવારે 10 વાગે. તે સમયે આરોપી મુકેશભાઈ કંચનભાઈ પ્રજાપતિ પાનવડથી રાયછા જતા રોડ ઉપર તેનીને પકડી અને મારે તાર સાથે ખોટું કામ કરવું છે, મારે તેને રાખવી છે તેમ કરી છેડતાની કરી તેને જાતિ વિષયક શબ્દો બોલેલા. જે બાબતનો કેસ અત્રેની સેશન્સ કોર્ટમાં ડિસ્ટ્રિક્ટ જજ સાહેબની કોર્ટમાં ચાલી જતા ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે આરોપીને એટ્રોસિટી એક્ટના ગુના હેઠળ તેને 3 વર્ષની સખત કેદ અને 10,000 રૂપિયાનો દંડ અને તેની છેડતાની કરવા બદલ 354A(1)ના ગુનામાં 3 વર્ષની સખત કેદ અને 5,000 રૂપિયાનો દંડનો હુકમ કરેલો છે. સરકારી વકીલ રાજેન્દ્રસિંહ પરમાર.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.